બનાસકાંઠા જિલ્લામાં અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ. ભારે પવન અને વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન. ડીસામાં બપોર બાદ પડેલા ભારે પવન અને વરસાદથી અનેક ગ્રામીણ વિસ્તારોમાં નુકસાન. પતરાઓ અને મકાન ભારે પવનથી ધરાશાય. ડીસાના અજાપુરા વિસ્તારમાં ઠાકોર પરિવારના મકાનના પતરા ઉડી જતા નુકસાન. ભારે પવનના કારણે પતરાઓ કિલોમીટર દૂર સુધી ખેતરોમાં ફેંકાયા. અસરગ્રસ્ત લોકોએ સરકાર દ્વારા સહાય આપવા કરી માંગ. અહેવાલ દરગાજી સુદે.
ઓકે.
હું હરીશભાઈ માળે, મારી બાજુમાં હરૂપજીભાઈ નાગરજીભાઈ ઠાકોર રહે છે. તે અચાનક વરસાદને વાવાઝોડાના કારણે એમના ઘરના પતરા ઉડ્યા અને ઘરની અંદર માન સામગ્રી જે હતી એ બધી પલળીને બગડી ગઈ છે અને એમને અત્યારે રહેવા માટે અને બહુ તકલીફ છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આવા માણસોની સહાય તમે કરો.
ઓકે, શું થયું આજે?
આજે બપોર બાદ પવન, ભારે પવન સાથે અને વાવાઝોડા સાથે પવન ફૂંકાતા મારા મકાનના પતરા બધા ઉડીને બાજુના ખેતરમાં પહોંચ ઉડીને પડી ગયા છે. મારું ઘર હાલ ખુલ્લું પડ્યું છે. બધું ઘરને ઘર વખરી સામાન બધો પલળીને સાફ થઈ ગયો છે અને આ બાબતે હવે સરકાર કંઈ વિચારે અને કંઈક અમને સહાય આપે તો હું નવું મકાન સાથે રહી શકું અને પરિવાર સાથે પણ હું આ મકાનમાં રહી શકું, ન કંઈ મારી કોઈ પરિસ્થિતિ નથી.
કેવી રીતે રહેશો પતરા ઉડી જશે?
પત્ર પત્ર તો નથી તો કેવી રીતના રહેવું અત્યારે બહાર એમનો? એટલા માટે તો હું સરકારને શ્રીને વિનંતી કરું છું કે અમને કંઈ પણ સંજોગોમાં ગમે ત્યારે તાત્કાલિક મદદ કરે એવી અમારી નમ્ર વિનંતી.